કવાંટના વખતગઢથી કવાંટના ગામડામાં બસ સેવા બંધ, સ્કૂલના બાળકોના ભવિષ્ય માટે ઊભો થયો પ્રશ્નચિહ્ન. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. કવાંટથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, કવાંટ તાલુકાના વખતગઢથી કવાંટના ગામડામાં જાહેર પરિવહનની બસ સેવા લાંબા સમયથી બંધ રહેતા સ્કૂલમાં જતા બાળકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. બસ ન હોવાના કારણે વિદ્યાર્થીઓ સમયસર સ્કૂલ પહોંચી શકતા નથી, જેના કારણે તેમના ભવિષ્ય તેમજ સલામતી અંગે ગંભીર ચિંતા ઊભી થઈ છે. આ બાબતે અગાઉ પણ વાલીઓ દ્વારા તંત્ર સમક્ષ અનેકવાર રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી કોઈ યોગ્ય અને કાયમી ઉકેલ આવ્યો નથી. સતત અવગણનાથી નારાજ થઈ આજે સ્કૂલના બાળકો અને તેમના વાલીઓ દ્વારા કવાંટ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વાલીઓએ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે વડાપ્રધાન, મુખ્યમંત્રી કે અન્ય કોઈ મંત્રીના આગમન સમયે જરૂર મુજબ ઘણી બસો ફાળવવામાં આવે છે, પરંતુ દેશનું આવતીકાલનું ભવિષ્ય એવા બાળકો માટે એક પણ નિયમિત બસ સેવા ઉપલબ્ધ નથી. બસના અભાવે બાળકો સમયસર સ્કૂલ જઈ શકતા નથી અને પરીક્ષા આપવા માટે પણ ભારે તકલીફનો સામનો કરવો પડે છે. વાલીઓ અને ગ્રામજનોએ તંત્રને તાત્કાલિક પગલાં લઈ વખતગઢથી કવાંટ ગામડામાં નિયમિત બસ સેવા શરૂ કરવાની માંગ ઉઠી છે, જેથી બાળકોનું શિક્ષણ પર અસર ન થાય અને તેમનું ભવિષ્ય સુરક્ષિત રહે. Reporter Shilpa Shah, Sahaj News, Bodeli.
હવે આ બધા સ્કૂલના છોકરાઓ છે, તમે ઓળખતા હશો. અને આપણે વખતગઢ, વગુડાન અને જામલી નવાલજા પહેલા બસ ચાલતી હતી, તો એ બંધ છે અને આ છોકરાઓ મોડા આવે છે, એમને ત્યાં વાહન વ્યવહાર નથી મળતું, પરીક્ષાનો સમય છે.
હા હા
અને આ કેટલા વર્ષથી, કેટલા ટાઈમથી આ પ્રોબ્લેમ તમે અપદા પડે છે આપણને? કેટલા ટાઈમથી? બે હજાર અઢાર સત્તરથી. તો બહુ છોકરા પછી સ્કૂલ પણ નથી આવતા અને પહેલા બસ ચાલતી હતી કાયદેસર.
હમ હમ
તો આનું આયોજન આપણે કરવાનું છે અને આ બાળકોનું પરીક્ષાનું સમય આવે છે અને ટાઈમથી બધા પહોંચી શકે તો આપણે શું વ્યવસ્થા કરી શકીએ એની અમે થોડી માહિતી આપશો?
આ છોટાઉદેપુર ડેપોમાં જ જાણ કરવી પડે.
તો અહીંયા આપણે શું કરી શકીએ અમે?
અહીંયા તો તમે લેખિત આપી દો,
અચ્છા.
છોટાઉદેપુર ડેપો મેનેજરના નામથી.
અને મામલતદારમાં આપણે રજૂઆત કરી શકીએ ને?
હા, મામલતદારમાં કરી શકો.
તો અમે મામલતદારમાં રજૂઆત કરી દઈએ અને એની એક કોપી અમે તમને અને ત્યાં ઉદયપુર જે ડેપો ઓફિસ છે એમને કરી દઈશું.
હાજી હાજી.
તો આનું જવાબ અમને કેટલા ટાઈમમાં મળશે?
એ તો સર જણાવશે, લેખિત જણાવશે.
લેખિત જણાવશો.
હા હા.
તો આ આપણા જ બાળકો છે, આ નાના નાના બાળકો, એ લોકો ટાઈમથી સ્કૂલ આવે અને એમનું ભવિષ્ય ના બગડે અને પરીક્ષાનો સમય છે અને ટાઈમસરે પહોંચી જાય એ આપણે વ્યવસ્થા કરવાની છે.
હા હા. હા.
ઠીક છે, તો હું તમને આવેદનપત્ર આપી દઈશ.
હાજી.